નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ શહેર અને તાલુકા ભાજપની કાર્યશાળા યોજાઈ. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત માંગરોળ તાલુકા ભાજપ અને શહેર ભાજપ મંડળોની કાર્યશાળા ગોપાલકૃષ્ણ ગૌશાળા ખાતે યોજાઈ, જેમાં મુખ્ય વક્તા તરીકે કેશોદ શહેર ભાજપ મહામંત્રી ગૌરાંગ વ્યાસ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના જન જન સુધી પહોંચાડવા કાર્યકરો કટિબદ્ધ થયા. આ કાર્યશાળામાં માંગરોળ શહેર ભાજપ પ્રમુખ લિનેશભાઈ સોમૈયા, તાલુકા ભાજપ પ્રમુખ અર્જણભાઈ આંત્રોલિયા, નગરપાલિકા પ્રમુખ સહિત શહેર અને તાલુકા ભાજપના આગેવાનો, મંડળોના હોદ્દેદારો, પાલિકા સભ્યો સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યશાળાની આભાર વિધિ શ્રી લિનેશભાઈ સોમૈયાએ કરી હતી. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.
કેશોદ શહેર ભાજપ મહામંત્રી. આજરોજ માંગરોળ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત માંગરોળ શહેર અને તાલુકાના મંડળોની કાર્યશાળા આજે ગોપાલકૃષ્ણ ગૌશાળા ખાતે યોજાઈ, જેમાં આ તમામ કાર્યકર્તાઓને સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો જન જન સુધી પહોંચાડવા માટે આજે અમે બધા કટિબદ્ધ થયા છે. આ બેઠકમાં, કાર્યશાળામાં સંગઠનના સૌ હોદ્દેદારો, ચૂંટાયેલી તમામ પાંખોના પ્રતિનિધિઓ તેમજ સહકારી ક્ષેત્રના તમામ આગેવાનો સાથે આ અભિયાનને, જબરદસ્ત અભિયાનને વેગવંતુ બનાવવા માટે આજે આયોજન બેઠક અમે કરેલું.